આજરોજ તારીખ પંદર ઓગસ્ટના રોજ તળાજામાં આવેલ મોડર્ન સ્કૂલ ખાતે આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણના હસ્તે આ ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ત્રણ દિવસનો છે, જેમાં આ કાર્યક્રમમાં ધારાસભ્ય, તાલુકા વિકાસ અધિકારી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સહિતના સંતો અને આગેવાનો હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
છે.
હા, ચિત્ર પ્રદર્શનને લઈને આજનું શું આયોજન છે?
અ, શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અને મોડેલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ભવ્ય ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શન બે હજાર ચોવીસનું આપણે આયોજન કર્યું છે. આ પ્રદર્શનની અંદર આ ભાવનગર જિલ્લાથી શરૂ કરી, ગુજરાતથી શરૂ કરી અને સમગ્ર રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરેથી આપણને ત્રણસો ને પાંચ ચિત્રો ઉપલબ્ધ થયેલ છે, જેમાં વિવિધ પ્રકારના ચિત્રકારોએ પોતાના ચિત્ર આપણને મોકલ્યા છે. એનું ચિત્ર પ્રદર્શન આપણે આયોજિત કર્યું છે. તેની અંદર વીસ બાલ બલરામ અને કૃષ્ણ બે પ્રકારના વિભાગ રાખ્યા છે. કૃષ્ણ વિભાગમાંથી આપણે વીસ કૃતિ ઉત્તમ પસંદ કરશું અને બીજા દસ કૃષ્ણ વિભાગ છે એમાંથી દસ કૃતિ ઉત્તમ આપણે પસંદ કરીશું. ઉપરાંત જે લોકો ચિત્રના રસિક છે અથવા તો જે લોકોએ કલાની ક્ષેત્રે રસ રાખ્યો છે અને સારું એવું પ્રદાન આપ્યું છે, એ લોકોને આપણે કલાભૂષણ એવોર્ડ પણ ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અને મોડેલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આપવા જઈ રહ્યા છીએ. વિશેષ ખાસ તો આજે સાંજે ચાર વાગે ધારાસભ્ય શ્રી ગૌતમભાઈના હસ્તે આનો ઉદ્ઘાટન સમારોહ રાખ્યો છે અને તેમાં જ તેની અંદર સંતો, મહંતો, પ્રતિષ્ઠિત મહાનુભાવ સૌ ઉપસ્થિત રહેવાના છે.
આ કાર્યક્રમ અંતર્ગત સો બાળકો એવા જેને માતા પિતા ન હોય અથવા તો પોતે દિવ્યાંગ હોય એવા બાળકોને આપણે શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરવાના છે. અને આ કાર્યક્રમ સમગ્ર જે છે એનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાદાન મહાદાન છે. આમાંથી જે કાંઈ ચિત્ર લોકો ખરીદશે એનાથી આ જે કાંઈ પૈસા આવશે તે માતા પિતાના વિહોણા બાળકો અને દિવ્યાંગ બાળકો વિશે આપણે એને સહયોગ માટે ઉપયોગ કરીશું. અસ્તુ, ધન્યવાદ.
સ્ટાર્ટ.
તારીખ પંદર, સોળ, સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસનું ત્રિદિવસીય આપણો આંતરરાષ્ટ્રીય આ ચિત્ર પ્રદર્શનનું આપણે આયોજન કરેલું છે, જેમાં સવારે આઠથી સાંજના છ વાગ્યા સુધી આપ આ પ્રદર્શન નિહાળી શકો છો અને સમગ્ર તળાજાના કલા રસિકોને આ પ્રદર્શનની અંદર નિહાળવા માટે અમારા તરફથી ભાવભર્યું નિમંત્રણ છે.